હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ફરાળી વડા બનાવવાના છે. એના માટે આપણે સાબુદાણા 2થી 3 કલાક માટે આપણે પલાળીને તૈયાર કરીને મૂકી દીધા છે. અને શ્રાવણ મહિનો નજીક આવી રહ્યો છે, તો આપણે વડા બનાવીશું. તો કેવી રીતે બનાવવા એના માટે આપણે બાફેલા બટાકા લઈશું. બે મીડિયમ સાઇઝના બટાકા બાફીને તૈયાર કરી દીધા છે આપણે. સૌથી પહેલાં આપણે લીલા મરચાં ક્રશ કરીને તૈયાર કરી દીધા છે. થોડીક આપણે કોથમીર એડ કરી દઈશું અંદર, સફેદ તલ એડ કરી દઈશું 2થી 3 ટેબલ સ્પૂન જેટલા, અને થોડુંક આપણે જીરું એડ કરી દેવાનું છે સ્વાદ અનુસાર. માપ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું અંદર. બધું જ આપણે મિક્સ કરી દેવાનું છે. સાબુદાણા અને બટાકાનો માવો એકદમ સરસ એવો મેશ કરી દઈશું અંદર. મસાલો આપણે એકદમ સરસ એવો મેશ થઈ ગયો છે. હવે આપણે નાના નાના વડા બનાવી દઈશું. આ રીતે પણ તમે બનાવી શકો અને વડા પણ બનાવી શકો. આપણે બનાવીને એકદમ સરસ આવા રેડી બનાવી દીધા છે, થઈ ગયા છે આપણા. આપણે પેન પણ મૂકી દીધું છે અને એમાં તેલ પણ આપણે ગરમ મૂકી દીધું છે. એક એક વડા આપણે જેટલા આવે એટલા આપણે અંદર એડ કરતા રહીશું. આપણા વડા એકદમ ક્રિસ્પી અને સરસ એવા ટેસ્ટી બન્યા છે, તૈયાર થઈ ગયા છે આપણા વડા. આપણા ફરાળી વડા એકદમ ટેસ્ટી એવા બની ગયા છે અને તમે જોઈ શકો છો, એકદમ સરસ કેચઅપ સાથે આપણે સર્વ કર્યા છે. તમને મારી રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુના બેલ આઇકનમાં ક્લિક કરજો, જેથી નવી નવી રેસીપી મળતી રહે.